અમદાવાદમાં ધોલેરાના દરિયાકાંઠામાં ગાંધીપરા ગામમાં બારસો ઉપરાંત ગ્રામવાસીઓને પાણી માટે આઝાદીની પંચોતેર વર્ષ પછી પણ પીવાના પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. દસ દિવસે એકવાર સરકારની ડંકીવાળી નલ સે જલ યોજનામાં દસ ઘરને એકવાર થોડું પાણી મળી રહ્યું છે. અહીંયા પાણીનો સંપ ખાલીખમ દેખાયો છે. ગ્રામવાસીઓ માટે આજુબાજુમાં કોઈ પણ પાણીનો વૈકલ્પિક સ્ત્રોત છે કે નહીં? ત્યારે જ્યારે પણ પ્રસંગ હોય ત્યારે તો ગાંઠના રૂપિયા ખર્ચીને ટેન્કર મંગાવવું પડે છે. જ્યારે પણ પાણી આવે ત્યારે ડંકી નળમાં પાણી માટે મહિલાઓ વચ્ચે માથાકૂટ થવી નવી વાત નથી રહી. પાડોશીઓ પણ પાણી માટે દુશ્મન બની આક્રમક બની જાય છે. આવી વિષમ પરિસ્થિતિમાં જીવતા ગાંધીપરાના રહીશો ગામ માટે સ્વતંત્ર પાણીની મોટી લાઇન માટે વર્ષોથી સરકાર પાસે માંગ કરી રહ્યા છે, પરંતુ સરકાર કઈ દરકાર લેતી નથી. આથી કંટાળી અહીંના સ્થાનિકો હવે જો પાણીના પ્રશ્નોનો કાયમી ઉકેલ નહીં લાવે તો આંદોલન માટે ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
રાજુભાઈ, તમારા ગાંધીપરામાં પાણીની તકલીફ છે, કેટલા સમયથી અને શું તકલીફ પડે છે?
અમારે ઘણા સમયથી પાણીની તકલીફ છે સાહેબ, પણ અમારે પ્રશ્ન એવો છે કે પાધરી લાઈન આવે ને મુંડી અને સાંઢેડાની વચ્ચે સીધી લાઈન આવે, કોઈ કન્ડિશન વચ્ચે ન હોય તો અમને પૂરું પાણી અહીંયા પહોંચે, નકર પહોંચતું જ નથી કેટલા વર્ષોથી. એવું નથી કે આજકાલનો પ્રશ્ન છે આ, એમ કોઈ અમારે પાણી આવ્યું જ નથી. જે આ હોદ પણ ખાલી છે, તમે જોઈ શકો છો. અમારો પ્રશ્ન હલ તો જ થશે, નકર થશે નહીં.
માની લો કે પાણીનો પ્રશ્ન હલ ન થાય આટલી રજૂઆત, તો શું કરશો?
હા, તો અમે આંદોલન કરશું, આગળ જઈશું, જ્યાં અમારેથી જવાય ત્યાં અમે પહોંચી જઈશું એમ.
હા સૌબેન, પાણી નથી આવતું?
પાણી અમારા ગામમાં આવતું નથી ને અમારે જુદી લાઈન જોવે.
કેટલા વખતથી નથી આવતું પાણી?
અહીંયા પન્ને દી વારો આવે.
પાણી ન હોય ક્યાં ભરવા જાઓ?
પાણી જવી બહાર ભરવા કે ટેન્કર મગાવવા પડે ગામમાં. વેસાતું વેસાતું પાણી નખાવી પણ પાંચસો રૂપિયા ભાડું થાય અમારે. તો ગામમાં બહુ તકલીફ છે અમારે.
મનસુખભાઈ, તમારા ગામની અંદર પાણીનો પ્રશ્ન કેવા પ્રકારનો પ્રશ્ન અને કેટલા સમયથી?
અમારા ગામમાં પાણીનો પ્રશ્ન સતત છ વર્ષથી ચાલે છે અને ઉનાળામાં બહુ પાણીની તકલીફ થાય છે. અને મારું ઘર ગામના છેલ્લે છેલ્લી બજારમાં પડે છે અને મારા ઘરે પાણી પહોંચતું નથી. બાર દિવસે પાણી આવે તો પણ મારા ઘરે પાણી પહોંચતું નથી, એટલે મારે વારંવાર સરપંચના ઘરે જવું પડે છે, ગામના સભ્યોને કહેવું પડે છે, એટલે પાણીનો પ્રોબ્લેમ બહુ છે. અમારા ગામમાં પાણીનો નિકાલ થાય એવી અમારા અધિકારી શ્રીઓને અમે વિનંતી કરીએ છીએ કે અમારા ગામને પાણીની લાઈન પર્સનલ અને બે ગામને બેની વચ્ચેથી મળે એવી અપેક્ષા છે અમારી.
કે સાહેબ, અહીંયા આગળ
હા, હું અહીંયા પ્રાથમિક શાળામાં છેલ્લા છ વર્ષથી નોકરી કરું છું, બરાબર.
જી, અહીંયા શું પ્રશ્ન?
પ્રશ્ન પાણીનો ઘણી બધી સમસ્યા છે અને એવું છે કે છેલ્લા છ વર્ષથી તો હું છું જ, એટલે મને ખબર જ છે, બરાબર.
ની કરતાં લગભગ દસ દિવસ પછી વારો આવે છે પાણીનો, બરાબર. છો લગભગ સો કરતાં વધારે ઘરોની સંખ્યા છે અને શેરી પ્રમાણે પાણી વેચે છે, બરાબર. હવે શેરી પ્રમાણે વેચે તો પણ જો દસ દિવસમાં વારો આવતો હોય તો તમે વિચાર કરો સાહેબ કે તકલીફ કેટલી હશે, બરાબર. નાના નાના ભૂલકાઓ છે શાળામાં, એમને પણ પાણીની સમસ્યા છે.
શાળામાં પાણીની વ્યવસ્થા ખરી?
આ વ્યવસ્થા છે, પણ હવે જે મેન લાઈન અમારી છે, બરાબર, હવે એમાં જ પાણી ના આવતું હોય તો પછી અમે કઈ રીતે પ્રોવાઈડ કરીએ, એવું થાય ને. બહારથી ટેન્કર મંગાવીએ છીએ, પણ હવે ટેન્કર તો હવે દરરોજના તો શક્ય નથી ને સાહેબ.
Ashaben Chimbaliya, Divyang news, Dhandhuka, Ahmedabad.